દોસ્તો નમસ્કાર. ખબર છે ડોટ કોમ પર હું આપનો મિત્ર Naresh Kapadia આપનું સ્વાગત કરું છું ઓલ્ડ is gold પ્રોગ્રામમાં. મારી સાથેના ચિત્ર પરથી આપને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે વાત કરવાના છીએ દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા વિનોદ ખન્નાની. પીઢ અભિનેતા, સાંસદ વિનોદ ખન્ના સત્યાવીસમી એપ્રિલ બે હજાર સત્તરની સવારે અગિયાર ને વીસ કલાકે સિત્તેર વર્ષની વયે તેમનું નિધન થયું હતું. હિન્દી ફિલ્મોના તેઓ અત્યંત સફળ અભિનેતા. રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં દાખલ કરાયા, તેમને બ્લેડરનું કેન્સર નીકળ્યું અને તેમની પાછળ પત્ની કવિતા ખન્ના અને ચાર સંતાનોને મૂકીને વિનોદ ખન્નાએ આખરી એક્ઝિટ લીધી હતી. રાહુલ અને અક્ષય ખન્ના અભિનેતા છે, જે વિનોદજીના પહેલા પત્ની ગીતાંજલિના સંતાનો છે. વિનોદ ખન્ના એટલે પંજાબના ગુરદાસપુરના ચાર સત્રથી ભાજપના સાંસદ. વિનોદ ખન્ના એટલે હિન્દી ફિલ્મોના સૌથી હેન્ડસમ અભિનેતાઓમાંના એક. ઓગણીસો ને અડસઠના મન કા મીતથી તેઓ પડદા પર દેખાયા અને તેમણે આરંભની કેટલીક ફિલ્મોમાં નકારાત્મક યાની નેગેટિવ રોલ પણ કર્યા અને સહાયક ભૂમિકાઓ પણ ભજવી. ગુલઝાર સાહેબની મેરે અપનેથી તેઓ જાણીતા બન્યા. સિત્તેર અને એંશીના દાયકામાં તેઓ સૌથી વ્યસ્ત અભિનેતાઓમાંના એક હતા. મેરા ગાંવ મેરા દેશ, રેશમા ઓર શેરા, એલાન, ઇન્સાફ કે પછી દયાવાન જેવી ફિલ્મોમાં તેઓ જામી ગયા હતા. વિનોદ ખન્ના તેમની જે મુખ્ય ભૂમિકાઓના માટે યાદ કરાશે તે ફિલ્મોમાં યાદ કરીએ તો મેરે અપને, અચાનક, મેરા ગાંવ મેરા દેશ, ગદ્દાર, જેલ યાત્રા, ઇમ્તિહાન, મુકદ્દર કા સિકંદર, ઇનકાર, કચ્ચે ધાગે, અમર અકબર એન્થની, રાજપૂત, કુરબાની, કુદરત, દયાવાન, કારનામા, સૂર્યા કે જુર્મને પણ યાદ કરી શકાય. તેઓ શરૂઆતમાં નાની અને સહાયક તથા નકારાત્મક ભૂમિકા ભલે કરતા રહ્યા, પણ ગુલઝાર સાહેબની દિગ્દર્શક રૂપે પહેલી જ ફિલ્મ મેરે અપનેમાં એંગ્રી યંગ મેનની ઇમેજમાં વિનોદ ખન્ના દેખાયા અને દર્શકોની આંખોમાં વસી ગયા. મેરા ગાંવ મેરા દેશમાં તેઓ ડાકુ હતા. ગુલઝાર સાહેબની જ અચાનકમાં તેઓ તેમના અભિનયના વખાણ થયા. નાણાવટી ખૂનકેસનું આ એક અલગ પહેલું હતું, જેમાં સેનાના અધિકારી એક અંગત કારણસર પોતાનું હથિયાર હાથમાં લેતા હતા. અચાનક એક યાદગાર ફિલ્મ હતી. ઓગણીસો ને બ્યાસીમાં તેમની કરિયરની ટોચ પર હતા ત્યારે વિનોદ ખન્ના તેમના સ્પિરિચ્યુઅલ ગુરુ ઓશો રજનીશના ચેલા બની ગયા અને પાંચ વર્ષ સુધી તેઓ કેમેરાથી દૂર રહ્યા. ત્યાંથી પરત થઈને તેમણે ઇન્સાફ અને સત્યમેવ જયતે એમ એક પછી એક બે હિટ ફિલ્મો આપીને તરત જ પુનરાગમન પણ કરી લીધું હતું.
હિન્દી ફિલ્મોના સૌથી સોહામણા સૌથી સોહામણા મુખ્ય કલાકાર સમા વિનોદ ખન્નાનો જન્મ છ ઓક્ટોબર ઓગણીસો છેતાલીસના રોજ પેશાવરમાં પંજાબી પરિવારમાં થયો હતો. કમલા દેવી અને કિશનચંદ ખન્ના એટલે તેમના મા બાપ. પિતાજી ટેક્સટાઇલ ડાઇંગ અને કેમિકલના વેપારી. તેમને ત્રણ બહેનો અને એક ભાઈ. જન્મના થોડા જ વખત પછી દેશના ભાગલા થયા અને પરિવાર મુંબઈમાં આવીને વસ્યું. વિનોદ શરૂઆતમાં તો મુંબઈની સેન્ટ મેરી સ્કૂલમાં અને પછી પરિવાર દિલ્હી જતા દિલ્હી પબ્લિક સ્કૂલ મથુરા રોડમાં તેઓ ભણ્યા. ચાર વર્ષ બાદ પરિવાર ફરીથી મુંબઈ આવીને વસ્યું અને વિનોદને નાસિક પાસેની દેવલાલીની સ્કૂલમાં મોકલ્યા. ત્યાં હોસ્ટેલમાં રહીને વિનોદ ખન્નાએ દેવાનંદની સોલવા સાલ અને દિલીપ કુમારની મોગલ આઝમ જોઈ અને તેઓ પોતે જ સિનેમાના પ્રેમમાં પડી ગયા. મુંબઈની સિડનહામ કોલેજમાંથી તેઓ બીકોમ પણ થયા. સૌથી પહેલા નિર્માતા નિર્દેશક સુનિલ દત્તે વિનોદ ખન્નાને એ સુબ્બારાવના ડિરેક્શનમાં મનકા મીત નામની ફિલ્મમાં વિલનની ભૂમિકા આપી હતી. તેના હીરો હતા સોમદત્ત. ઓગણીસો સિત્તેરની પૂરબ ઓર પશ્ચિમ, સચ્ચા જૂઠા, આન મિલો સજના અને મસ્તાનામાં વિનોદ ખન્ના દેખાયા. ઓગણીસો ને એકોતેરમાં મેરા ગાંવ મેરા દેશ અને એલાન આવી. વિલનમાંથી હીરો બની શકેલા થોડાક જ અભિનેતાઓ માના સફળ એક હતા વિનોદ ખન્ના. ભારતીની સાથે હમ તુમ ઓર વો માં તેઓ પહેલીવાર હીરો બન્યા. તરત જ ગુલઝારની મેરે અપને અને અચાનકમાં આવ્યા અને તેમના અભિનયના વખાણ થયા. પછી તો દસ વર્ષ સુધી વિનોદ ખન્ના સોલો હીરો રૂપે આવતા રહ્યા. ફરેબી, હત્યારા, કેદ, જાલિમ, ઇનકાર, ગદ્દાર, આપકી ખાતિર, રાજમહલ, મેં તુલસી તેરે આંગન કી, આધા દિન આધી રાત, આરોપ, તાકત, જેલ યાત્રા, દૌલત, the burning train, કુરબાની જેવી ફિલ્મોમાં તેઓ સફળ થતા જ રહ્યા, થતા જ રહ્યા. તેમણે સહાયક ભૂમિકાઓ સ્વીકારી અને રાજેશ ખન્નાની સાથે આન મિલો સજના, સચ્ચા જૂઠા, કુદરત, રાજપૂત અને પ્રેમ કહાનીમાં તેઓ દેખાયા. પડદા પર અને પડદા બહાર પણ તેઓ બંને ખાસ દોસ્તાર રહેતા. વિનોદ ખન્નાએ મલ્ટી હીરોવાળી સુડતાલીસ ફિલ્મો કરી છે અને તેમાં શશી કપૂરની સાથે શંકર શંભુ, ચોર સિપાહી અને એક ઓર એક ગ્યારા, અમિતાભ બચ્ચનની સાથે હેરાફેરી, ખૂન પસીના, અમર અકબર એન્થની, ઝમીર, પરવરીશ, મુકદ્દર કા સિકંદર આ તમામ યાદગાર ફિલ્મો હતી. રણધીર કપૂરની સાથે હાથ કી સફાઈ કરી તો આખરી ડાકુ પણ બન્યા અને તે જ રીતે જીતેન્દ્ર અને ધર્મેન્દ્રની સાથે પણ તેમણે સફળ ફિલ્મો કરી. આવા મોટા અને આટલા બધા સ્ટાર્સની સાથેના કો સ્ટાર તરીકે રહેતા વિનોદ ખન્ના સ્વભાવે કેટલા સહકારવાળા હશે તેનો આપણને અંદાજ આવે છે. ઓગણીસો ને બ્યાસીમાં વિનોદ ખન્ના ઓશો રજનીશના અનુયાયી બન્યા. પાંચ વર્ષ કેમેરાથી દૂર રહ્યા.
પણ આવીને ફરી પાછા સફળ થયા. ઇન્સાફ, જુર્મ, ચાંદનીમાં તેઓ દેખાયા અને પછી નેવુંના દાયકામાં પણ તેમની ફિલ્મો આવતી રહી. નાઇન્ટી નાઇનમાં તેમને Filmfare life time achievement award આપવામાં આવ્યો અને ત્યાર પછી પણ તેઓ નાની ભૂમિકામાં દીવાનાપન, રેડ એલર્ટ, દબંગમાં પણ બે હજાર દસમાં દેખાયા. છેલ્લે તેઓ શાહરૂખ ખાનની સાથે દિલ વાલેમાં દેખાયા. ઓગણીસો ને સત્તાણુંમાં વિનોદ ખન્ના ભાજપમાં જોડાયા. ગુરદાસપુર પંજાબના મત વિસ્તારમાંથી તેઓ ચૂંટણી જીત્યા. નવ્વાણુંમાં ફરી જીત્યા. જુલાઈ બે હજાર બેમાં વાજપેયી સરકારમાં વિનોદ ખન્ના કેન્દ્રના સાંસ્કૃતિક અને પ્રવાસન પ્રધાન પણ બન્યા. છ માસ બાદ તેઓ વિદેશી બાબતોના રાજ્ય કક્ષાના પ્રધાન પણ બન્યા. બે હજાર ચારમાં તેઓ ફરી જીત્યા. જો કે બે હજાર નવમાં કમનસીબે વિનોદ ખન્ના હારી ગયા, પણ બે હજાર ચૌદની સોળમી લોકસભામાં સાંસદ રૂપે તેઓ બિરાજમાન હતા. એ વિનોદ ખન્ના તેમના લાખો પ્રશંસકોને છોડીને બે હજાર સત્તરની સત્યાવીસમી એપ્રિલે સવારે અનંતની યાત્રાએ નીકળી ગયા. સરકારે તેમના પ્રદાન બદલ વિનોદ ખન્નાને દેશનું સર્વોચ્ચ સિને સન્માન દાદા સાહેબ ફાળકે એવોર્ડ મરણોત્તર આપ્યું. આવા વિનોદ ખન્નાને આપણે યાદ કરીએ. તેઓ અત્યંત સફળ હતા, તેઓ ઇન્ટેલિજન્ટ હતા અને સૌની સાથે સહકાર સાધીને સફળતા મેળવતા રહ્યા. આવા વિનોદ ખન્નાને આજે આપણે ઓલ્ડ is ગોલ્ડમાં યાદ કર્યા. મિત્રો, ખબર છે ડોટ કોમ પર વધુ એક સરસ મજાના સ્ટારની વાત લઈને આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. નમસ્કાર, જય હિન્દ.